જોહાર, જય આદિવાસી સાથીઓ. આજે આપણે જોયું કે એક આદિવાસી જનપ્રતિનિધિ, આદિવાસી ધારાસભ્યને પણ આ પોલીસ એની સાથે કેવા પ્રકારનું વર્તન અને કેવી પ્રકારની તુચ્છ ભાષાનો ઉપયોગ કરે છે. આ ખરેખર આદિવાસી સમાજનું અપમાન છે. આજે dediyapada ધારાસભ્ય સાથે જેવી રીતે નર્મદા પોલીસે જે અભદ્ર ભાષાનો અને વર્તનનો ઉપયોગ કર્યો છે, એ આદિવાસી સમાજ કોઈ પણ રીતે ચલાવી નહીં લે. શું આદિવાસી ધારાસભ્ય છે એટલા માટે પોલીસ અધિકારીઓ એમની સાથે આવી રીતે અશોભનીય ભાષામાં વર્તન કરે છે, એમની સાથે વાણી વિલાસ કરે છે? જો આદિવાસી ધારાસભ્ય ન હોય અને તમે જાતિગત ભેદભાવ રાખીને આદિવાસી સમાજના અવાજને દબાવવા માંગતા હોય તો આ આદિવાસી સમાજ એ ચલાવી નહીં લે. ભાઈ, કાયદો બધા માટે સરખો છે અને આ કાયદાનો દુરુપયોગ કરીને જો આદિવાસીઓને દબાવવાની કોશિશ આ નર્મદા જિલ્લામાં થતી હોય તો આદિવાસી સમાજ એ ક્યારે પણ ચલાવી નહીં લે. નર્મદા જિલ્લામાં બેફામ રીતે તમે જ્યાં જુઓ ત્યાં નકલી ઇંગ્લિશ દારૂ મળી રહ્યા છે. જુગાર અડ્ડા ધામ તાલુકા તાલુકા કક્ષાએ ખુલી રહ્યા છે. હવે તો ગામડા સુધી પહોંચી ગયા છે. એ પણ યુવાનો હવે આ ડ્રગ્સના રવાડે પણ ચડી ગયા છે. આને રોકવાને બદલે જનપ્રતિનિધિઓ સાથે સરકારી તંત્રએ સાથે રહીને આ બધું અટકાવવાનું હોય. અહીં તો લોકો માટે જે અવાજ બનતા હોય એને દબાવવાની કોશિશ થતી હોય તો એને આદિવાસી સમાજ કોઈ પણ રીતે ચલાવી નહીં લે. અને જો આમ જ ચાલ્યા કરશે તો આ નર્મદા જિલ્લાની અંદર કાયદો અને વ્યવસ્થા જેવું કશુંય નહીં રહે. એટલે પોલીસ પણ પોતાની મર્યાદા ભૂલે નહીં અને જનપ્રતિનિધિઓ સાથે પણ એ શોભનીય અને સારું વર્તન કરે એવી જ અમારી અપીલ છે. નહીં તો આવનારા સમયમાં આ સમાજ આવા પ્રકારનું વર્તન એ કોઈ પણ અધિકારી હોય, અમે આવું નહીં ચલાવી લે. ધન્યવાદ.